Umarpada police સ્ટેશનમાં નોંધાયેલા દસ વર્ષ જૂના બે ચોરીના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ઉમરપાડા પોલીસે મહારાષ્ટ્રથી ઝડપી પાડ્યો હતો. આરોપી વિરુદ્ધ ઉમરપાડા પોલીસ સ્ટેશનમાં બે ચોરીના ગુના નોંધાયા હતા અને છેલ્લા દસ વર્ષથી આરોપી નાસ્તો ફરતો હતો. હાલમાં લોકસભાની ચૂંટણી અનુસંધાનમાં કાયદો અને વ્યવસ્થા જળવાય અને નિષ્પક્ષ ચૂંટણી થાય તે માટે નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડવાની સૂચના આપવામાં આવી હતી, જેને આધારે ઉમરપાડા પોલીસ સ્ટેશનના police sub inspector A D Sabad દ્વારા આ દિશામાં કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ દરમિયાન હેડ કોન્સ્ટેબલ યોગેશભાઈ શ્રવણભાઈ, પોલીસ કોન્સ્ટેબલ ગોપાલભાઈ ભગતભાઈ, કલ્પેશભાઈ જયસિંહભાઈ વગેરે દ્વારા મહારાષ્ટ્રના ધુલિયા ચાલીસગાંવ ખાતેથી સ્થાનિક પોલીસની મદદ લઈ ચોરીના ગુનાના આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. આરોપી નાસિર શાહ હનીફ શાહ ફકીરને ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી વિરુદ્ધ બે જેટલા ગુનાઓ નોંધાયા હતા. ઉમરપાડા પોલીસે આ ગુનાના નાસ્તા ફરતા આરોપીને હાલ ઝડપી પાડી જેલ હવાલે કર્યો છે. ઉપરોક્ત કામગીરી ઉમરપાડા પોલીસ સ્ટેશનના police sub inspector A D Sabad અને સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવી હતી.